જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કામિકા એકાદશી બે હજાર પચીસ ક્યારે છે, તેની તારીખ, મહત્ત્વ અને તેના દાનનું મહત્ત્વ વિશે જાણીશું. હિન્દુ ધાર્મિક માન્યતાઓમાં એકાદશીને ખૂબ જ મહત્ત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. આ દિવસ સંપૂર્ણપણે આ બ્રહ્માંડના પાલનહાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષ દરમિયાન આવતી એકાદશીને કામિકા એકાદશી કહેવામાં આવે છે. શ્રાવણ મહિનામાં શ્રી હરિનું પૂજન ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગરીબ, નિરાધાર અને અસહાય લોકોને દાન કરવાથી અને આ દિવસે ભગવાન નારાયણની પૂજા કરવાથી ભક્તને મોક્ષ મળે છે. કામિકા એકાદશી બે હજાર પચીસની તારીખ અને શુભ સમય. તો મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં કામિકા એકાદશી એકવીસ જુલાઈના રોજ ઉજવવામાં આવશે. એકાદશી તિથિ વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ બપોરે બાર બાર વાગે શરૂ થશે અને એકવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે નવ આડત્રીસ વાગ્યે સમાપ્ત થશે. હિન્દુ ધર્મમાં ઉદય તિથિને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. તેથી ઉદય તિથિ અનુસાર એકવીસ જુલાઈના રોજ કામિકા એકાદશી મનાવવામાં આવશે. કામિકા એકાદશીનું મહત્ત્વ. એવું કહેવાય છે કે કામિકા એકાદશી પર ઉપવાસ કરીને ગરીબ, નિરાધાર અને અસહાય લોકોને દાન કરવાથી વ્યક્તિ તમામ પ્રકારના પાપોથી મુક્ત થાય છે. ચાતુર્માસ દરમિયાન આવતી કામિકા એકાદશીનું પોતાનું એક વિશેષ મહત્ત્વ છે. માન્યતાઓ અનુસાર આ એકાદશી અશ્વમેઘ યજ્ઞ કરવા સમાન ફળ આપે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરવાને અત્યંત શુભ માનવામાં આવે છે. એકાદશી પર દાનનું મહત્ત્વ. સનાતન પરંપરામાં દાન ખૂબ જ મહત્ત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. તે માત્ર માનવતાના વિકાસ માટેનું માધ્યમ નથી, પરંતુ આધ્યાત્મિક ઉત્થાનનું એક મુખ્ય સાધન પણ છે. દાનનો અર્થ છે નિસ્વાર્થપણે પોતાનું ધન, સમય અથવા સેવા બીજાને આપવી. એવું માનવામાં આવે છે કે દાન વ્યક્તિના પાપોનો નાશ કરે છે અને પુણ્ય લાવે છે. દાનની મહિમાનું વર્ણન કરતા ઘણા શાસ્ત્રીય ગ્રંથો છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણે દાનને ત્રણ પ્રકારોમાં વિભાજિત કર્યા છે: સાત્વિક, રાજસિક અને તામસિક.
સાત્વિક દાન એ છે કે જે યોગ્ય સમયે અને સ્થાને યોગ્ય બદલામાં કંઈપણ અપેક્ષા રાખ્યા વિના આપવામાં આવે છે. આ પ્રકારનું દાન શ્રેષ્ઠ માનવામાં આવે છે. મહાભારતના અનુશાસન પર્વમાં એવું કહેવામાં આવ્યું છે કે દાનમ એકમ કાલો યુગે. આનો અર્થ એ છે કે કળિયુગમાં દાન એ એકમાત્ર કાર્ય છે જે વ્યક્તિને શુદ્ધ અને ઉત્થાન આપી શકે છે. સનાતન ધર્મમાં દાનનું મહત્વ ફક્ત વ્યક્તિગત ઉત્થાન સુધી મર્યાદિત નથી, તે સમાજના સામૂહિક ઉત્થાન અને કલ્યાણ માટે પણ જરૂરી છે. દાન દ્વારા વ્યક્તિ અંદર કરુણા, પ્રેમ અને પરોપકારની ભાવના વિકસાવે છે, જે આખરે તેમને મુક્તિ તરફ દોરી જાય છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં દાનના મહત્વનો ઉલ્લેખ કરતી વખતે કહેવામાં આવ્યું છે કે યજ્ઞ દાન તપકર્મ ન ત્યાજ્યમ કાર્યમ એવ તત. યજ્ઞો દાનમ તપશ્ચૈવ પાવનાની મનીષિણમ. અર્થ, યજ્ઞ, દાન અને તપ આ ત્રણ કાર્યોનો ત્યાગ કરવો જોઈએ નહીં, બલકે તે કરવા જોઈએ કારણ કે તે જ્ઞાનીઓને શુદ્ધ કરે છે. કામિકા એકાદશી પર દાન કરવા માટે વસ્તુઓ. કામિકા એકાદશી પર દાન કરવું એ એક મહાન વિધિ છે. એવું કહેવાય છે કે આ શુભ દિવસે અન્ન અને અનાજનું દાન કરવું શ્રેષ્ઠ છે. તો મિત્રો, આ હતી કામિકા એકાદશી વિશેની જાણકારી. તો મિત્રો, વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.